સંખેડા તાલુકાના સાંઢકુવા ગામે પાણીની સમસ્યાને લઈને મહીલાઓ ત્રાહિમામ પોકારી ઉઠી છે. સંખેડા તાલુકાના સાંઢકુવા ગામે ચોમાસામાં પણ છેલ્લા 5 દિવસથી ગામની મહીલાઓ પાણી માટે વલખા મારી રહી છે. ત્યારે પાણીની સમસ્યાને લઈને ગામના સરપંચ તથા આગેવાનોને પાણીની સમસ્યાની રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં પણ કોઈ પણ સભ્ય કે સરપંચ આવીને પાણીની સમસ્યા હલ કરવા માટે આજ દિન સુધી આવ્યું નથી, જેને કારણે ગામની મહિલાઓ પાણીની સમસ્યાનો સામનો કરી રહી છે. ગામની મહિલાઓ તેમજ સ્થાનિકો દ્વારા સરકારશ્રીને નમ્ર વિનંતી કરવામાં આવી રહી છે, જે જીવન જરૂરિયાતની ચીજવસ્તુમાં સૌથી મહત્વનું છે પાણી, અને તેને લઈને આવી પાણીની સમસ્યા સરપંચ તેમજ કોઈ પણ સભ્ય સ્થળ તપાસ કરવા માટે આવ્યું નથી. ત્યારે ચૂંટણીના સમયે નેતાઓ વોટ લેવા માટે આવી જતા હોય છે, પરંતુ જરૂરિયાતના સમયે કોઈ તંત્ર તેમજ નેતાઓ આગળ આવતા નથી તેવો બળાપો ઠાલવ્યો હતો. ત્યારે તંત્ર દ્વારા આ સાંઢકુવા ગામમાં પાણીની સમસ્યાને હલ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
આ દિવસથી આ પાણી નહીં આવતું.
હા.
અને
સરપંચ કે તલાટી કોઈ જોવા આવતો નહીં.
આવતું નહીં.
એવું છે.
અને આ ટર્મ પંપની અંદર કોતરાનું પાણી પહેરી ગયેલું છે.
બરાબર.
કોઈ સાફ કરવા બી આવતા નહીં.
ટોકો તે આજે 12 મહિનાથી આ ટોકો સાફ કરતા નહીં. ગામનો સરપંચ સભ્ય કોઈ નહીં, ભરવા આવતો નહીં.
નવી ટાંકી બનાવી એ બી હજુ પડતર પડી રહેલી છે. કોઈ એની કાર્યવાહી કરતી નહીં કે કોઈ ચાલુ બી નહીં કરી અત્યાર સુધી.
બરાબર છે. આ સમસ્યા વારે ઘડીએ ચોમાસામાં આ વસ્તુ થાય છે.
ચોમાસામાં હું ઉનાળામાં બી.
ઉનાળામાં હું પાણી નહીં મળતું ને.
એવું છે.
હા.
બરાબર.
આપણે ઊભી રહ્યા લાઈન મેં. તલાટી વેરા, પાણી વેરા, નળ વેરા બધું ઉઘરાવા તો કાયમ માટે આવે છે, પણ પાણીની વ્યવસ્થા નહીં કરતા.
બરાબર છે.
વેરા ભરે તો પાવતીઓ લઈને ઘેર ઉઘરાવા આવે છે.
તમારા ઘરમાં કેટલા માણસ છે પાણી પીવાવાળા?
6 જણ, 7 જણ.
7 જણને પાણી કેટલું દિવસનું જોઈએ?
200 લીટર તો જોઈએ જ વપરાશમાં.
બરાબર છે.